તો વડોદરાના વાઘોડિયા જીઆઈડીસીના વીકે પ્લાસ્ટિક નામની કંપની સામે જીઆઈડીસીમાં એરટેલની લાઇનની કામગીરીમાં ખાડા કરવામાં આવેલ અને કામ પૂર્ણ થઈ ગયા છતાં ખાડાઓની આસપાસ સંપૂર્ણ ખાડા પૂરા ભર્યા ન હોવાની સામે માહિતી આવી છે. તો નાના મોટા વાહનો ખાડામાં ગરકાવ થઈને વાહનોને નુકસાન થતાં અકસ્માતનો ભય યથાવત રહ્યો છે. અધૂરી કામગીરી કરવા માટે ખાડામાં મોટું કનેક્ટર ગરકાવ ફસાઈ ગયેલ હોવાની ઘટના સામે આવી, જેના કારણે જીઈબીના બે થાંભલાઓને પણ નુકસાન થયું છે અને દ્રશ્યમાં નજરે પડેલ જ્યારે વાઘોડિયા જીઆઈડીસીના ઉચ્ચ અધિકારીઓની નજર આ કામગીરી થઈ એ કામગીરી પર જીઆઈડીસીના ઉચ્ચ અધિકારીઓની નજર છે કે નહીં તે સંપૂર્ણપણે ચકાસણી કરવામાં આવી અને ખરા પછી આવા કામોને આંખ આડા કાન કરી રહ્યા છે. તેઓને માત્ર ટેન્ડરની ટકાવારી તેમજ ટેક્સમાંથી ઇન્ટરેસ્ટ છે તેવું પણ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. તો જીઆઈડીસીમાં લાખોના ખર્ચે કામો થતા હોય છે અને જીઆઈડીસીમાંથી સ્ટ્રીટ લાઇટો પણ ઘણા સમયથી બંધ છે જે જોવા મળ્યું હતું. તો અંધેરી નગરી ગંદુ રાજા જેવું શાસન ચાલી રહ્યું છે એમ સ્થાનિક લોકોનું પણ કહેવું છે.
रोड के किनारे खड्डा था और खड्डा वजह से पानी भरा था और समझ में नहीं आया, टर्न मारा, गाड़ी के पीछे के हिस्सा खींच लिया, खड्डे में चला गया, नाले में। बस इतने और कोई कुछ नहीं है उसमें, ठीक है, खड्डे में चला गया।
गाड़ी कौन चला रहा था?
मैं चला।